સુરતમાં એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરવાના ચાર ગુનામાં વોન્ટેડ આરોપીને મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે સુરત પોલીસનો ડ્રગ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરત શહેરમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવાના અલગ અલગ ચાર ગુનામાં વોન્ટેડ એવા એમડી ડીલર મુંબઈના અનિસ ખાન ઉર્ફે મામા અબ્દુલ વાહિદ ખાનને મુંબઈના ગોવંડી ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવીને તેની પૂછપરછ હાથ ધરી છે સુરત શહેરમાં સુરત સેટી નોટ ઇન સુરત સુરત પોલીસ કરવામાં આવ્યા જેમાં સુરતમાં જે મુંબઈ થી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનાર વારંવાર આવતું હતું જેને અનિશ બામુ તરીકે અનીશ બામુ એટલું જ નામ આવતું કે અનિશ બામુ તરીકે ઓળખાય છે આ માણસને આઈડેન્ટિફાઈ ટાઈમ ના છેલ્લા 5 મહિનાથી આની પાછળ લાગેલી હતી અને જ્યારે ખબર પડી કે આની સામે કોનો અનિસ ઉત્થે અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો દિવડીનો રહેવાસી છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમા અને પીએસઆઈ મહેરા દ્વારા પરંતુ એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેમ્પના ડ્રાઈવર બની બે દિવસ ગોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા